તમે હું એક કલ્પના કરીએ, જેટલી ચીજ આ દુનિયામાં ઈશ્વરે બનાવી છે ને, આમાંથી એક કોઈ ઓછી થઈ? જે કાંઈ રમકડા એણે આ દુનિયામાં બનાવેલા છે, અટાણે આપણે આઠસો કરોડી રમકડાથી બધાય રમી છે. અને આવા અબજોના અબજો માણસો આ દુનિયામાં આવે ને જાય, રમકડા એટલા ને એટલા છે, બધા એમાં રમ્યા કરે, મોહ બાંધ્યા કરે, પાપ કર્યા કરે, ખોટું કર્યા કરે, પાપની ગાહડીઓ બાંધી બાંધીને વયા જાય, રમકડા એમના એમ અહીંયા ને અહીંયા રે, નવા આવે એ પાછા શરૂ થઈ જાય રમવામાં. એક રમકડું નવું કોઈ દુનિયામાં આવે નહીં, એક રમકડું અહીંથી કોઈ લઈને જાય નહીં. જેટલા છે, ધન હોય, સ્ત્રી હોય, ખાન પાન, માન સન્માન, જે કંઈ આ દુનિયામાં વસ્તુ પદાર્થ છે એટલા ને એટલા જ છે. એમાં ને એમાં હું તમે મોહ બાંધી બાંધીને વયા જાય. ડાયો માણા એ કહેવાય, ઈશ્વરે માનવ દેહ દીધો, વૈરાગ ભાવથી જે સમયે જે ઈશ્વરે દીધું એમાં મોજ માણીને વયું જવું, આસક્ત ક્યાંય થાવું નહીં, એના માટે પાપ કરવું નહીં અને ઉપરવાળો નારાજ થાય એવું કોઈ દી કામ કરવું. મોત આવે ને તેથી ભગવાનને એમ થવું જોઈએ કે આને મેં માનવ દેહ દીધો તો એણે સાર્થક કરી લીધો, આણે કોઈ દી ખોટું કામ ન કર્યું. દાદા ભીષ્મનું જ્યારે અંતકાળ આવ્યો અને ભગવાન કૃષ્ણ રોજ ઉપદેશ દેવડાવવા યુધિષ્ઠિરને બાણશૈયા પાસે દાદા ભીષ્મ પાસે લઈ જાય. સામે ઊભા રહી પગ પાસે કૃષ્ણ, પાંડવો બધા મસ્તક પાસે બેઠા હોય. હવે અર્જુનને જે સમજાવી એ કે હોય, યુધિષ્ઠિરને ન સમજાવી શકે, પણ રોજ દાદા પાસે જાય. શું કરવા? ઉપદેશ દેવડાવવા નહીં, દાદાને દર્શન દેવા જાય. અને જેદી અંતકાળ આવ્યો દાદાનો, ઉત્તરાયણનો દિવસ, ભીષ્મ દાદાએ કીધું કે પ્રભુ હવે મને તમે આજ્ઞા આપો, હું પાંચ ભૌતિક શરીર છોડવા માંગુ છું. મહાભારતનો આ પ્રસંગ, તેથી ભગવાન શ્રી કૃષ્ણ એટલું બોલ્યા કે હે દાદા ભીષ્મ, હવે હું તમને અનુમતિ આપું છું કે તમે શરીર છોડો, તમે તમારી જિંદગીમાં ક્યારેય કોઈ પાપ નથી કર્યું. આ દાદા ભીષ્મને સર્ટિફિકેટ કોણ આપે છે? સ્વયં કર્મના ફળ પ્રદાતા ભગવાન શ્રી કૃષ્ણ સર્ટિફિકેટ આપે. તમે કોઈ દી જિંદગીમાં પાપ નથી કર્યું. માટે મારે કહેવું છે કે માયા એ જન્મ મરણ લેવડાવનારી. ઘનશ્યામ મહારાજ ભક્તિ માતાને કે માં, આ માયા જન્મ મરણ લેવડાવનારી છે. એક સિત્તેર વર્ષના બાપા મુંબઈથી આવેલા, મને કે સ્વામી દર્શન કરવા આવ્યો છો, તમારી કથા સાંભળો છો. મેં કીધું બહુ સારું, બેહાડ્યા જમાડ્યા કર્યું બધું. મને કે મારો લગભગ આખા ભારતમાં બિઝનેસ કે ઓછામાં ઓછા પચીસ રાજ્યોમાં મારી દુકાનો ચાલે કે, અને મારી નીચે કે સાડી ત્રણસો માણસો કામ કરે. મને એમ થયું મારી પાર્ટી મોટી છે, કંઈક દાન લખાવતી જાય તો આપણે લસ્સી બસી સારી રીતે પાય.
એમ કે ભાઈ આટલી મોટી પાર્ટી, એટલે મેં કીધું અને આટલા રાજ્યોમાં કામ, આ તો તમને હસાવા કહું છું, બાકી આપણે તો કોઈની સામું જોયું કરો હે ભાઈ. પણ એટલે પછી તો બધું કર્યું. પછી મને દાદા જાતી વખતે કે સ્વામી એક ભગવાનને પ્રાર્થના કરો. મેં કીધું શું દાદા તમારે હવે પ્રાર્થના? મને કે ચાલી વર્ષથી આ બિઝનેસ કરું છું, મારી માથે અત્યારે દેણું બહુ થઈ ગયું છે. એ કે મરતા પહેલાં મારું દેણું વયું જાય ને એવું કરો કે માથે દેણું રહી જાય ને મરવું એ સારું ને આટલી કૃપા કરો. એ મને એમ થયું કે આણે ચાલી વર્ષ ધંધો કર્યો, સિત્તેર વર્ષ બળ કર્યું, છેલ્લે હાથમાં આવ્યું હું એ જ જુઓ તમે. આ એક દાદાની વાત નહીં, આવા તો કેટલાય માણાની વાતો છે. તમે જુઓ ને તો છેલ્લે આળું હાથમાં કાંઈ નહીં. એટલે ન કરવું એવું મારું તમને નથી કહેવું, હું બેલેન્સ સાથે વાત કરું છું ભાઈ. હા, મહેનત તો મારી તમારા કરતાં હું ઝાઝી કરું, મહેનતની હું ના નહીં પાડતો. મારી તો એટલી વાત છે, આસક્ત ન થવું, પાપ ન કરવું, ક્યાંય મોહમાં બંધાવવું નહીં. જેદી મોત આવે તેદી welcome કહીને વયું જાવું, ચિંતામાં પડવું નહીં, ક્યારેય ખોટું ટેન્શનમાં રહેવું નહીં. અને ભાઈ લપસણું બહુ છે અહીંયા, હું તમે લપસ્યા વિના રહી જ નહીં જો ધ્યાન ન રાખીએ તો. સત્સંગની એટલે જરૂર છે. મેં તમને કહ્યું રોજ કથા સાંભળવી શું કરવા, નહીતર ગમે ત્યાં ધનમાં, સ્ત્રીમાં, ખાનમાં, પાનમાં, માનમાં, સન્માનમાં લપસાણા વિના રહેવાય જ નહીં. માયા તો એવો ભવડો મારીને બેઠી, લપસી જ જવાય. આ આવી રીતે લપસવું ને પડવું ને એકાબીજાને પાડવા એ આ સંસારમાં ધોમ ધોમ હાલે છે. આવો સત્સંગ સાંભળી, કથા વાર્તા સાંભળી તો થોડીક મજબૂતાઈ આવે ને તો પડી ઓછા, નહીતર પડવાનું તો શરૂ જ રહ્યા કરે ભાઈ. અને એની માટે મારે બે ત્રણ વાત કહેવી કે ન પડ્યા હોય એવા કેવા આ સ્વામિનારાયણ ભગવાન અને એના સંતો ભક્તો, એમાં તમે અમુક છો. ઝીણાભાઈ હતા દરબાર, પંચાળા ગામના ઝીણાભાઈ દરબાર ક્ષત્રિય, પંચાળા ગામના ગામધણી હતા. અને પંચાળા ગામ એ જુનાગઢ દેશ નીચે આવતું. અને જુનાગઢમાં મુસ્લિમ નવાબ રાજ કરે. ભારત દેશ સ્વતંત્ર થયા પહેલાંની આ વાતો. મુસ્લિમ નવાબ જૂના, અંતમ બધા જાણો છો, જુનાગઢને પાકિસ્તાનમાં ભેળવવું હતું, પછીના નવાબો જે આવ્યા હશે ને એ જુનાગઢ, એની નીચે પંચાળ આવે અને આ ગામધણી. એટલે અવારનવાર કામ પ્રસંગે જુનાગઢની કચેરીમાં ઝીણાભાઈને જવાનું થાય. ઝીણાભાઈ જાય અને કચેરીમાં કહુંબા પાણી પીવાતા હોય, પણ ઝીણાભાઈ દરબાર સ્વામિનારાયણ ભગવાનના ભગત હતા. સ્વામિનારાયણ ભગવાન વખતનો આ પ્રસંગ. સ્વામિનારાયણ ભગવાન જ્યારે આ પૃથ્વીમાં હયાત હતા તેથી ઝીણાભાઈ બી હયાત હતા. અને ઝીણાભાઈ કચેરીમાં જઈને કહુંબો ફરતો હોય, અફીણ, જે કહુંબો અફીણમાંથી બનાવે, ઝીણાભાઈ ન પીવે, ના પાડી દે. કોઈ ગમે એટલો આગ્રહ કરે, ઝીણાભાઈ કે મારા ભગવાને ના પાડી, કોઈ વ્યસન કરવું નહીં. ચાય ન પીવે તો ભલામણ કહુંબો ક્યાંથી પીવે? ઝીણાભાઈ ના પાડી દે. એમાં એક દિવસ જુનાગઢની કચેરીમાં મહેફિલ ભરાયેલી અને ગણિકાઓ બધી નાચગાન કરે. બધા જ એકદમ મસ્તીમાં, બધા નવાબ ને મંત્રીઓ ને બધા નાચગાન નિહાળે. ઝીણાભાઈએ એકવાર નજર ઊંચી કરી અને ગણિકા હામો ન જોયું. ખિસ્સામાંથી ગૌમુખી કાઢી, જે માળા રાખવાની હોય, અને ઝીણાભાઈ આંખો બંધ કરી અને માળા મળ્યા ફેરવવા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. અને એ વખતે જુનાગઢના નવાબ એને મનમાં એમ થયું કે મારી સભામાં આવો જીતેન્દ્રિય પુરુષ, જ્યાં બધાને જોવાની છૂટ હોય અને ત્યાં એ પારકી નારી હમી નજર ન નાખે, આંખ બંધ કરી માળા ફેરવે, અને ખુદાના ખરા આશિક વિના આવી સ્થિતિ કોઈ દી થાય નહીં. કે ખુદાના ખરા આશિક વિના આવી સ્થિતિ થાય નહીં, ભગવાનના ભક્ત વિના આવી સ્થિતિ થાય નહીં. અને જુનાગઢના નવાબ ત્યારથી ઝીણાભાઈની સાથે સદભાવના રાખતા અને કોઈ પણ કામ હોય તો ઝીણાભાઈને બહુ ભાવથી બોલાવતા અને મીઠો સંબંધ રાખતા. ભોગીમાં કોઈ દી કોઈને ભાવ ન થાય, ભાવ તો યોગીમાં જ થાય ભાઈ. ભોગવાદી માણસમાં કોઈને ભાવ ન થાય, યોગવાદી માણસમાં ભાવ થાય. એ ઝીણાભાઈ હતા.